તાલુકા વિકાસ અધિકારી અને સંજેલી પંચાયત પોતાની મનમાની કરી વેપારી મંડળને હેરાન કરતા હાઈકોર્ટનો દ્વાર ખખડાવ્યો. સંજેલી નગરમાં ગૌચર અને પડતર જમીનના દબાણો દૂર કરવાને બદલે ગામતળના સ્થાનિક વેપારીઓને હેરાન કરતા વેપારીઓ મંડળે બાયો ચડાવી. સંજેલી પંચાયત દ્વારા 2 જૂને દબાણ દૂર કરવાની આખરી નોટિસ ફટકારતા દોડધામ. સંજેલી નગરમાં 27 જેટલા વેપારીઓએ હાઈકોર્ટનો દ્વાર ખખડાવ્યો. પંચાયતની ગામતળ જમીન પર દબાણો ખુલ્લા કરવા આખરી નોટિસ, વેપારીઓની માંગ, ગૌચર અને પડતર દબાણ દૂર કરો પહેલા, પછી અમારો કેબિનો સ્વખર્ચે અમે દૂર કરી દઈશું તેમ વેપારીઓની માંગ. સંજેલી નગરના 27 જેટલા વેપારીઓએ હાઈકોર્ટનો દ્વાર ખખડાવ્યો. સંજેલી ગ્રામ પંચાયતની ગામતળમાં આવેલી દુકાનો દૂર કરવા માટેની નોટિસ અપાતા દબાણકારોએ પંચાયતે આપેલા આધાર પુરાવા લઈ હાઈકોર્ટનો દ્વાર ખખડાવવામાં આવ્યો અને તેની નોટિસ તાલુકા, જિલ્લા અને ઉચ્ચ કક્ષાએ મોકલવામાં આવી હોવાનું માહિતી મળી.
જે સંજેલી ગ્રામ પંચાયત દ્વારા નોટિસ આપવામાં આવી છે, શું કહેશો?
મારું એવું કહેવું છે, હું સંજેલી વેપારી એસોસિએશનનો પ્રમુખ છું, ડિમ્પલભાઈ દેસાઈ. અને એવું કહેવું છે કે સંજેલી પંચાયતે જે નોટિસ આપી છે ને, એ બિલકુલ ગેરકાયદેસર. અને બીજું કે મુખ્યમંત્રીને જે રજૂઆત થઈ હતી એ ગામતળ અને ગૌચર અને સંજેલી મેન બજારમાં વધારો કોઈ દબાણ હોય એને તોડવાની, પાકા દબાણ, નહીં કે વેપારીઓને. પણ અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરી, સરપંચને રજૂઆત કરી, પણ ટીડીઓ સાહેબનું એટલું બધું મનસ્વી વર્તન હતું કે એમને અમે સમજાવ્યું કે સાહેબ, તમે દબાણ તોડો એનો વાંધો નથી, પણ વેપારીઓને ખાલી કનાટગત ન કરો. તો એ ટીડીઓ સાહેબ માનતા નથી ને અમે કાલે એમની જોડે ગયા હતા હાઈકોર્ટની રીટ લઈ કે અમે હાઈકોર્ટમાં રીટ કરી છે સાહેબ. તો હું કોઈ હાઈકોર્ટ વાઈકોર્ટ દેખું નહીં, વધારે વધારે તમારે 2 તારીખ કાં તો પછી 3 તારીખે તો હું તોડી જ નાખીશ. મારા ઉપર એમ કે કોઈ, મેં કીધું પંચાયત મંત્રીનો ફોન આવશે કે આ કોઈનું હું ચલાવવું નહીં, પણ હું તોડી નાખીશ. એટલું બધું અમારા ઉપર પ્રેશર છે અને બીજા વેપારીઓ માનસિક રીતે એટલા બધા નાસીપાસ થઈ ગયા છે, કોઈ વેપારી કશું કરી જ બેસશે ને તો બધો જ એનો એ ટીડીઓ સાહેબ ઉપર જ જશે.
શું નામ છે આપનું?
ડિમ્પલભાઈ દેસાઈ.